પાટીદાર અનામત આંદોલન સમિતિ 2015માં અનામતની માગણી સાથે આ સમિતિ બની. આ સમિતિએ આંદોલન કર્યું અનામતનું. વાત માત્ર ને માત્ર સમાજ હિતની થઈ, પણ ત્યારબાદ શું થયું? આ જે ટાઇટલ છે ને એ થયું, પોલિટિક્સમાં પ્રવેશ માટે પાસ. જી હા, પોલિટિક્સમાં પ્રવેશ માટે જ પાસ છે. એક પછી એક કરીને ઉદાહરણ છે. 24-25 ચહેરા હતા આમ આદમી પાસના, એ પૈકીના 80% ચહેરા, 80% ચહેરા એટલે 16થી 18 લોકો રાજનીતિમાં પ્રવેશી ચૂક્યા છે. અહીંયા વાત એ નથી કે કોઈ યુવક કે યુવતી રાજનીતિમાં ના આવે, સમાજમાંથી આવવું જોઈએ, પણ રાજનીતિમાં આવવા માટે સમાજના ખભાનો ઉપયોગ કરવો એ કેટલું યોગ્ય? આ મુદ્દો કેમ આજે છે? એનું કારણ છે અલ્પેશભાઈ કથેરિયા. આપ તમામ લોકો જાણો છો, પાટીદાર અનામત આંદોલન સમિતિમાં હાર્દિક પટેલના સાથી અને એમના જ સાથી બીજા, એમના જ બીજા સાથી પણ આજે ભારતીય જનતા પક્ષમાં જોડાયેલા છે. આપ જોઈ શકો છો આ બંને અલ્પેશ કથેરિયા અને ધાર્મિક માલવિયા. હવે આ બંને ઓળખાણ આપી દઉં તો જ્યારે કોર્પોરેશનની ચૂંટણી હતી એટલે કોંગ્રેસના ઉમેદવારને ફોર્મ ભરાવા ગયેલા, પણ ત્યાંથી પરત નીકળેલા. ત્યારબાદ આમ આદમી પાર્ટીમાં ગયેલા. આમ આદમી પાર્ટીના સુરતની બે બેઠકના બંને ઉમેદવાર પણ બન્યા. ગયા અઠવાડિયે આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું અને આજે બીજેપીમાં જોડાઈ રહ્યા છે. સુરતમાં કાર્યક્રમ યોજાઈ રહ્યો છે અને સુરતની અંદર CR Patil તેમને કેસરીઓ પહેરાવવાના છે. આ એ તમામ લોકો છે, હાર્દિક પટેલ હોય કે પછી આજે જોડાવા જઈ રહ્યા, આ તમામ એ લોકો છે. ભારતીય જનતા પક્ષ એની રીતિનીતિ અને એના નેતાઓને મન ફાવે મન ફાવે તેમ બોલતા હતા, ત્યાં સુધી કે એમના જ સમાજના મુખ્યમંત્રી આનંદીબેન પટેલ માટે પણ ન બોલવાના શબ્દો બોલતા હતા. આ એ જ લોકો છે, એ જ લોકો છે પાટીદાર સમાજના. અને એના કરતાં પણ વિશેષ કહું, મારા ગુજરાતના પહેલા મહિલા મુખ્યમંત્રી માટે મનમરજી બોલતા હતા અને એ પણ ભારતીય જનતા પક્ષના નેતા હતા. પણ હવે આ નેતાઓને ભાજપ માટે પ્રેમ છે, હોઈ શકે પ્રેમ. ખેર, આ ચર્ચા એટલા માટે જ છે. મારી સાથે ચિરાગભાઈ પટેલ જોડાયા છે, ગીતાબેન જોડાયા છે, ગોપાલભાઈ સાથે મેં થોડાક સમય પહેલાં વાત કરી છે, પણ ધનરાજ બાગલે પાસે જ જઈશ કારણ કે થોડીક મિનિટોની અંદર કાર્યક્રમ શરૂ થવાનો છે. ગોપાલ, ધનરાજભાઈ, સુરતની અંદર કયા પ્રકારનો કાર્યક્રમ થઈ રહ્યો છે, કેટલા વાગે કેસરીઓ પહેરવાના છે આ બંને નેતા, અને શું આ બંને જ પહેરવાના છે કે એમની સાથે જ્યારે ત્યારે આંદોલનમાં બીજા લોકો હતા નારેબાજી કરવાવાળા, એ લોકો પણ જોડાવાના છે?
જી બિલકુલ, અલ્પેશ કથિરિયાની સાથે ધાર્મિક માલવિયા અને ધાર્મિક માલવિયાની સાથે 200થી વધુ કાર્યકર્તાઓ છે આજે ભગવો વેશ ધારણ કરનાર છે. સીધા દ્રશ્યો તમને બતાવીશું. આ એ મુખ્ય સ્ટેજ છે ભારતીય જનતા પાર્ટી સુરત મહાનગર. અબકી બાર 400 પાર એ કરાવવા માટે હવે અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા એનો સાથ પણ લેવામાં આવી રહ્યો છે. અઠવાડિયા પહેલાં જે પ્રમાણે આપમાંથી રાજીનામું આપ્યું હતું ત્યારે અમને આવકારવા માટે તમામ શીર્ષસ્થ નેતાઓ છે એ પણ અત્યારે હાલ મોજૂદ છે. આપણે જે નિર્દલીય જે વિજેતા ઘોષિત થયા છે મુકેશભાઈ દલાલ. મુકેશભાઈ, કઈ રીતના આવકાર આપશો અલ્પેશ કથિરિયાને, ધાર્મિક માલવિયાને?
આ વિશે ભાઈ અમારા પાર્ટીના જે પ્રવક્તા છે ઓફિસ, તમે એમને પૂછો.
કેટલો ઉત્સાહિત છે વાત અત્યારે લોકો?
આ વિશે તમે અમારા જે પાર્ટીના પ્રવક્તા છે એમને પૂછો.
કઈ રીતે માહોલ છે અત્યારે, કઈ રીતે આવકારવા માટે તમામ થનગની રહ્યા છે?
આદરણીય નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વાર જ્યારે વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે અને વિકસિત ભારત 2047 અમૃતકાળ પછીનો આ પહેલું ઇલેક્શન છે, એ ઘણા યુવાનો આદરણીય નરેન્દ્રભાઈ મોદીના હાથ મજબૂત કરવા પાર્ટીની મુખ્ય ધારા સાથે જોડાઈ રહ્યા છે.
બિલકુલ, પાર્ટીની મુખ્ય ધારા સાથે જોડાઈ રહ્યા છે. ધારાસભ્ય પણ તેમને આવકાર છે. પરંતુ જે ચૂંટણી એજન્ટ હતા દિનેશભાઈ ખૂબ જ ચર્ચામાં રહ્યા છે, તેઓ સાથે વાતચીત કરીશું. દિનેશભાઈ જોધાણી, એમણે માસ્ટર સ્ટ્રોક માર્યો છે આ વખતે સુરત લોકસભામાં. દિનેશભાઈ, અલ્પેશ કથિરિયા અને ધાર્મિક માલવિયા કેમ અત્યારે સારા લાગી રહ્યા છે?
ધનરાજ
જી, અલ્પેશભાઈ કથિરિયા અને ધાર્મિકભાઈ માલવિયા બંને આ પાર્ટીમાંથી તમામ હોદ્દા પરથી રાજીનામું આપી દીધું હતું અને આજે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં વિધિવત જોડાવાના છે.
જી જી
વરાછા મિની બજાર ખાતે જે ભારતીય જનતા પાર્ટીનો મારો હાર્દ ગણાય છે તેવા સ્થળ ઉપર તેઓ જાહેરમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યક્રમમાં આવી અને તેઓ જોડાવાના છે.
જી ધનરાજ, અમે ફરી એકવાર આવીશું. તમે એ વખતે દ્રશ્યો પ્રસારિત કરતા રહેજો.
ખૂબ મોટા પાયે કાર્યકર્તાઓ તેને આવકારવા માટે થનગની રહ્યા છે.
એ ઐતિહાસિક તસવીર પણ અમે પ્રસારિત કરતા રહીશું. હું એટલે ઐતિહાસિક કહું છું, આજ ધાર્મિકભાઈ અને આજ અલ્પેશભાઈ એક અઠવાડિયા પહેલાં આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપી શકે, પાર્ટી પસંદ ન હોય કોઈ પણ આપી શકે, અને એ પણ કહી શકે કે બીજી પાર્ટીમાં જવા આપ્યું, પણ કેવી રીતે મીડિયાને પણ ગેરમાર્ગે દોરે છે. અને એ પણ હું ફરીથી કહું છું, દર્દ એ વાતનું નથી કે તમે મીડિયાને ગેરમાર્ગે દોરો છો. તકલીફ એ વાતની ક્યારે ન હોઈ શકે કે તમે બીજેપીમાં જાઓ છો, તમારો પોતાનો વ્યૂ હોઈ શકે, પણ એ વખતે ઉલ્લુ કેવા ફરીથી સમાજના નામે બનાવો છો. તમે એમ કહેલું કે સામાજિક કાર્યોમાં સમય આપી શકું એ માટે રાજનીતિમાં હાલ સમય આપવો શક્ય નથી, એટલે આપ છોડું છું, એટલે રાજીનામું આપું છું. સાંભળી લઈએ વખતે માત્ર 5 દિવસ પહેલાં શું કહ્યું હતું અલ્પેશ કથિરિયાએ.
વિધાનસભાના ઇલેક્શન પછી ખૂબ ઓછા સક્રિય રહ્યા છીએ અમે, અને જે પાર્ટીએ વડોદરા અને સુરત શહેરની જે જવાબદારી સોંપી હતી, બીજી પણ પાર્ટીઓની જવાબદારી હતી. સાથોસાથ અમે વ્યક્તિગત કામમાં હોઈએ, સામાજિક સંસ્થાઓના સામાજિક જવાબદારી પણ નિભાવતા હોઈએ, એટલે ઘણા બધા કાર્યક્રમોમાં પણ અમે સાથ સહકાર નથી આપી શક્યા. એટલા માટે હવે લોકસભાના ઇલેક્શનમાં પાર્ટીની આ જરૂરિયાત કોઈ પણ કાર્યકર્તાને જવાબદારી સોંપીને પૂરી થઈ શકાય અને અમે હાલ કામગીરીમાંથી મુક્ત થવા માંગતો, એટલા માટે રાજીનામું પાર્ટીને સુપરત કર્યું છે.
આવું જ કહી કહીને હું ફરીથી કહું છું, નેતા સમાજમાંથી જ પેદા થાય, નેતા કોલેજમાંથી પેદા થાય, નેતા આંદોલનમાંથી પેદા થાય. તકલીફ કોઈ નથી, જરા તકલીફ ન હોઈ શકે, નેતા હોવા જોઈએ તો જ રાજનીતિ ચાલશે ને. પણ સમાજના નામનો ઉપયોગ કરવો એ કેટલો યોગ્ય, ચર્ચાનો મુદ્દો આટલો જ છે. કયા પક્ષમાં જાઓ છો એ પણ નથી. એટલે જ લાગ્યું કે આ મુદ્દે ચર્ચા કરી લઈએ. ગીતાબેન મારી સાથે જોડાયા છે, ચિરાગભાઈ જોડાયા છે. ચિરાગભાઈ પાસના પૂર્વ નેતા છે, ગીતાબેન કોંગ્રેસના નેતા છે અને ગીતાબેનના ભાઈ હાર્દિકભાઈ વાયા કોંગ્રેસ ભાજપમાં જઈ ચૂક્યા છે. ગીતાબેન, પ્રમાણિકતાથી કહેજો, પ્રમાણિકતાથી કહેજો, સમાજનો ઉપયોગ કર્યો, સમાજનો દુરુપયોગ કર્યો, સમાજનો ખભો વાપર્યો કે સમાજ માટે રાજનીતિ? એકદમ પ્રમાણિકતાથી કહેજો બેન. હું તો જાણું જ છું, હું જાણું જ છું સમાજનો ઉપયોગ ને દુરુપયોગ થયો છે. તમે કહેજો ખરેખર થયું શું? કારણ કે એ આંદોલને કેટલા ઘા આપ્યા છે ને એ તમે જાણો છો, એટલે કહી રહ્યો છું.
બિલકુલ રોનકભાઈ, આ જગ્યાએ બિલકુલ પ્રમાણિકતાથી હું આપને કહીશ અને આખા ગુજરાતને કહીશ, કારણ કે વ્યક્તિગત તરીકે એક પાટીદાર સમાજની દીકરી તરીકે મને પોતાને પણ ખરેખર ખૂબ જ દુઃખ થયું છે. દુઃખ એટલા માટે થાય છે કે જ્યારે સમાજના હિતની વાત હતી, એક જ અવાજે જય સરદારના નારા સાથે લાખો યુવાનોને એક જ અવાજે ભર તડકો હોય જય સરદારના નારા સાથે સભાઓ, રેલીઓ, વિરોધો, જેમ તમે શરૂઆતમાં બોલ્યા એ પણ મેં ખૂબ દિલથી સાંભળ્યું છે. અને જ્યારે હાર્દિક પટેલે પણ બીજેપી જોઈન કર્યું ત્યારે, અને હવે અલ્પેશભાઈને અસંખ્ય લીડરો જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા ત્યારે, કે ક્યાંક એવું તો નથી ને કે પાટીદાર સમાજના યુવાનો એમનો હાથો બન્યા છે? ક્યાંક એવું તો નથી ને કે ગુજરાતની મહિલાઓ, પાટીદાર સમાજની બેન દીકરીઓ ક્યાંક એમનો હાથો બની છે? ક્યાંક એવું તો નથી ને કે આનંદીબેનને સીએમમાંથી ઉતારવા માટે થઈને આખા સમાજનો ઉપયોગ થયો છે? ક્યાંક એવું તો નથી ને કે ગઢ ગામની 140 બહેનો ઉપર ખોટા કેસો કરવામાં આવ્યા હતા, ક્યાંક એ બેન દીકરીઓ હાથો નથી બનીને? એટલે બિલકુલ પ્રમાણિકતાથી કહું ત્યારે મને આ બધું જ એક પાટીદાર સમાજની દીકરી તરીકે અને એક આંદોલનની તમામ ગતિવિધિઓની સાક્ષી તરીકે કહું તો ચોક્કસ મને પોતાને એ દુઃખ લાગે છે કે ક્યાંક અમે બધા જ આ લોકોનો હાથો બન્યા. ક્યાંક આની પાછળ અમિત શાહ હશે, ક્યાંક આ 14 દીકરાનો હથિયારોની સાથે આ લોકો જે ગોળીએ ધરબી દીધા એવા યુવાનોના હાથો બન્યા હશે.
ને બેન, તમે પણ તો રાજનીતિમાં ગયા બેન, જુઓ, નહીં નહીં બેન, તમે પણ તો રાજનીતિમાં ગયા.
એટલે
તમારી તકલીફ એ છે કે આ બીજેપીમાં ગયા, તમારી તકલીફ એ છે કે પછી સમાજનો દુરુપયોગ કર્યો છે? તમારા પક્ષમાં આવતો ત્યાં સુધી તકલીફ નહોતી.
ના ના ના, હું એ જ વાત ઉપર આવું છું રોનકભાઈ, એ જ વાત ઉપર આવું છું. જો બિલકુલ સાચી વાત છે, સાચી વાત છે, હું એ જ વાત ઉપર આવતી હતી. અમને લઈ જાવનારું કોણ? અમને લઈ જાવનારા કોણ કોંગ્રેસની અંદર? તો કોંગ્રેસની અંદર બધાને ઉપાડીને કે હું કોંગ્રેસમાં જઉં છું, આપણે બધા કોંગ્રેસમાં જઈશું, પછી અમુક નેતાઓ કે બધા આપમાં જઈશું. એટલે તમે સમાજના યુવાનોને કેવી રીતે દોરી રહ્યા છો પોતાના અંગત સ્વાર્થ માટે?
જી
એટલે હું કોંગ્રેસમાં ગઈ છું એટલે કહું છું એવું નથી, કારણ કે અમને બધાને રાજનીતિમાં, હું કે મારો પરિવારને દૂર દૂર સુધી કોઈ રાજનીતિ સાથે લેવા દેવા નથી, પણ અમે બધા જ આમની સાથે એમને જ્યાં કીધું ત્યાં ગયા, એમને જે કહ્યું એમ કર્યું. સમાજના આગેવાનોને પણ અમે અપશબ્દો બોલ્યા છીએ. એટલે આવું બધું જ્યારે થતું હોય છે ત્યારે વ્યક્તિગત રીતે મને બિલકુલ પ્રમાણિકતાથી આપની ડિબેટની અંદર આ પહેલી વાર કહી રહી છું કે ચોક્કસ મને દુઃખ લાગે છે.
જી
દુઃખ એ વાતનું પણ લાગે છે કે જ્યારે આ ક્ષત્રિય સમાજની એક ટિપ્પણી ઉપર આખો સમાજ જ્યારે રોડ પર આવી જતો, આમને એમની પણ શરમ ન રાખી કે આ સમાજની બેન દીકરીઓ ઉપર જે ટિપ્પણીઓ થઈ હતી એનો જવાબ માગવાના બદલીમાં એના જ ભેગા જઈને બેસે છે.
જી જી બેન, જી બેન, જી બેન, જી જી
હું એવું માનું છું કે આજ પણ કેસો ઊભા છે, આજ પણ આ લડાઈ ચાલુ છે, આજ પણ એ દીકરાઓને સરકારી નોકરીઓ નથી મળી.
જી જી જી
એ જ પરિસ્થિતિમાં સમાજ આજે ઊભો છે, તો આપણે એ સમાજમાંથી તો કંઈક શીખ લેવી હતી.
બેન, આપ બિલકુલ, જી જી જી. ખેર, મારી સાથે ચિરાગભાઈ પણ જોડાયા છે. ચિરાગભાઈ, સવાલ એ ન હોઈ શકે કે ભાજપમાં કેમ જોડાય, દરેક વ્યક્તિની ઈચ્છા હોઈ શકે, દરેક વ્યક્તિની ઈચ્છા હોઈ શકે. ગીતાબેન કોંગ્રેસમાં જોડાયા, કેટલાક પાસમાં જોડાયા, આપમાં જોડાયા, આ બધા હતા પાસવાળા. પાસવાળા ક્યાંક પાસ થયા, ક્યાંક નપાસ થયા, પણ રાજનીતિમાં પ્રવેશી ગયા. મારો સવાલ અલગ છે. મારો સવાલ એ છે, સમાજની વાત કરતા કરતા એ જ સમાજના ખભાનો ઉપયોગ કર્યો અને રાજનીતિમાં ગયા કે રાજનીતિમાં જવું હતું એટલે આંદોલનમાં જોડાયા હતા બધા?
રોનકભાઈ, હું મારી વ્યક્તિગત વાત કરું તો હું બાળપણથી જ આરએસએસનો સ્વયંસેવક હતો. 1995માં આરએસએસનું પ્રથમ વર્ષ આવે એ કર્યું હતું. હું ભારતીય જનતા પાર્ટીના જુદા જુદા હોદ્દા ઉપર પણ રહ્યો છું. તાલુકાનો ઉપપ્રમુખ રહ્યો છું, અમદાવાદ જિલ્લાનો યુવા મોરચાનો મંત્રી રહ્યો છું, મહામંત્રી રહ્યો છું, તાલુકા પંચાયતનો સદસ્ય રહ્યો છું. એટલે મારા માટે કોઈ રાજનીતિમાં જવા માટે સમાજનો ઉપયોગ કરવો કોઈ વિષય જ નહોતો ક્યારેય. પરંતુ જ્યારે સામાજિક વાતની કંઈ શરૂઆત આવી અને આખા સમાજમાં કંઈક ગણગણાટ હતો કે પાટીદાર સમાજને ક્યાંય ને ક્યાંય અનામત ન મળવાના લીધે કેટલાય યુવાનો આ એના નોકરીથી અથવા ક્યાંકના પ્રવેશથી વંચિત રહી જાય છે, આવો સમાજનો ગણગણાટને અમે વાચા આપવી એટલા માટે અમે આંદોલનની શરૂઆત કરી હતી. કોઈ સમાજનો ઉપયોગ કરીને રાજનીતિમાં જવા માટે ઘણા લોકો હશે, કર્યો હશે, આખા સમૂહમાં કદાચ એવા લોકો હોય પણ ખરા, પણ એના હિસાબે આખો આંદોલનનો ઉપયોગ થયો એવું ન કહી શકાય.
નહીં, જો એ પાસના નહીં, પાસના મોટા ભાગના નેતાઓ રાજનીતિમાં સેટ થઈ ચૂક્યા છે.
બીજું વાત, હું એ જ દિશામાં આવું છું.
અને બીજું કહું, હું કેમ કહું છું એનું કારણ કહું. એક પણ આ નેતા, હું ફરીથી કહું છું, જય સરદાર જય પાટીદારનો નારો સાચો તો હું નથી કહેતો, સરદાર માત્ર પાટીદારોનો નહોતા, પણ એ જય સરદારનો નારો લગાવનારા એક પણ નેતા નહીં. હું તો મીડિયામાં છું ચિરાગભાઈ, બધાના ભાષણો સાંભળું છું ને, એ હાર્દિકભાઈ હોય, અલ્પેશભાઈ, ગમે તે આ ભાઈ આમ આદમી પાર્ટીવાળા પણ હોય, એક પણ નેતા આવે જય સરદાર પણ નથી બોલતો. હું એટલે કહું છું.
વાત સાચી છે રોનકભાઈ તમારી, તમને પણ પીડા હશે કે, અને હું પણ આજે પીડા અનુભવી રહ્યો છું કે આ આંદોલનમાં ગુજરાતના પ્રથમ મહિલા મુખ્યમંત્રી આનંદીબેનનો ભોગ લેવાયો, પરંતુ એના માટે આંદોલનકારીઓ ક્યારેય જવાબદાર નહોતા. પણ એક લોબી એવી કે જે આનંદીબેનને ખસેડી પાટીદાર સમાજના જ યુવાનોનો હાથો તરીકે ઉપયોગ કરીને એવી લોબી કોઈ ભારતીય જનતા પાર્ટીની અંદર પણ કામ કરી રહી હતી કે જે બેન એમાંથી રાજીનામું આપી શકે. આજે અમને દુઃખ છે, બેન એક સારા વહીવટ કરતા હતા, આ ગુજરાતમાં એમની બ્યુરોક્રેસી ઉપર પકડ હતી, પણ એમના ગયા પછી આજે ગુજરાતનો એક સ્થાયી મુખ્યમંત્રી હજુ આજે નથી બની રહ્યા. એક કોઈ પણ એક વખત વિધાન ધારાસભ્ય બન્યા એવાને ઉપાડીને મુખ્યમંત્રી બનાવવા પડે છે. આજે ગુજરાતનું નેતૃત્વ કરી શકે એવો કોઈ મુખ્યમંત્રી ભારતીય જનતા પાર્ટીને નથી મળી રહ્યો. ના, સ્વાભાવિકપણે કોઈ પણ કાર્યકર્તાને બનાવવા પડતા હોય છે, પરંતુ બેન જેવો સક્ષમ મુખ્યમંત્રી આજે પણ નથી બની રહ્યો, એનું પણ દુઃખ છે.
જી
પાટીદાર સમાજના 14 યુવાનોને શહીદ થયા એનું પણ આજે દુઃખ છે. પાટીદાર સમાજની મા બેન દીકરીઓ ઉપર લાઠીચાર્જ કરી અને અનામત જોઈતી હોય તો તમારી મા બેન દીકરીઓને મોકલો એવા શબ્દો સાંભળ્યા એનું પણ દુઃખ છે.
જી
પરંતુ કઈ પાર્ટીમાં જોડાવું ના આપે પણ કહ્યું, પરંતુ આંદોલનના નેતાઓ એમાં અમે પણ આવી ગયા.
જી
અમારો નેતા હાર્દિક, અમારું એક જ વસ્તુ કે આપણે કોઈ પણ પાર્ટીમાં જવાનું નથી, ફક્ત ને ફક્ત સમાજની વાત કરવાની છે. પરંતુ પાછલા બાણે કોંગ્રેસ સાથે મેળાપણું કરીને એ આખા આંદોલનને કોંગ્રેસીકરણ કરીને કેટલાય નેતાઓ એનો કોંગ્રેસના નેતાઓ સાથે મળી અને આખા આંદોલનનું કોંગ્રેસીકરણ થાય એના માટે પ્રયત્નો પણ કરતા હતા.
જી
અમારો ચોક્કસ વિરોધ હતો અને સ્વાભાવિક છે, જ્યારે ભારતીય જનતા પાર્ટીએ પાટીદારો ઉપર અત્યાચાર કર્યો હોય એટલે સ્વાભાવિક છે રાજનીતિમાં તમારે વિરોધ પક્ષનો સહારો લેવો પડે. પરંતુ પાટીદારો તો પણ કોંગ્રેસ પાસે નથી જતાનું કારણ, જ્યારે 1984માં માધવસિંહ સોલંકીની સરકાર હતી, 89માં ખામ થિયરીના હિસાબે આ જ પાટીદારો ઉપર અન્યાય થયો હતો.
જી. નહીં નહીં, હું ફરીથી એક સેકન્ડ હું રોકું આપને. નહીં રોકું, નહીં નહીં રોકું, એક સેકન્ડ. હું પક્ષાપક્ષીમાં નથી પડવા માંગતો.
એટલા માટે હું રોનકભાઈ, પાટીદારો કેમ ભાજપમાં જઈ રહ્યા છે એ આપને સમજાવવા માંગુ છું.
નહીં નહીં, કેમ ભાજપમાં જઈ રહ્યા છે એ પણ મુદ્દો નથી. મુદ્દો એ નથી, જરાય નથી ભાઈ, જઈ શકે, દરેકનો અધિકાર છે. મારો તો મુદ્દો એટલો છે કે આંદોલન કર્યા પછી તમામ લોકો, મારો પ્રવેશ આ જ છે, પાસ, રાજનીતિમાં પ્રવેશ મેળવવામાં પાસ. મારો સવાલ આ છે, મારો સવાલ એ છે કે આંદોલન હોઈ શકે, સમાજ હોઈ શકે, પણ રાજકીય રંગ ન હોઈ શકે. હું એટલે આ મુદ્દો કરી રહ્યો છું.
ચોક્કસ રોનકભાઈ, હું સહમત છું, પરંતુ બધા જ લોકો આંદોલનમાં એને રાજકીય રંગ આપવો કે એવા નતા. ઘણા સારા યુવાનો આ આંદોલનથી મળ્યા છે, આ ગુજરાતને, પાટીદાર સમાજને મળ્યા છે.
જી
પરંતુ જ્યારે તમારી વાત સાથે હું સંમત છું કે જ્યારે રાજનીતિમાં જાય છે ત્યારે રાજનીતિના એ પાર્ટીના ચશ્મા પહેરીને સમાજને ભૂલી જાય છે, એ આપની વાત સાથે હું સંમત છું. પરંતુ જ્યારે અમે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા ત્યારે જે પણ યુવાનો ઉપર કેસ હતા એ કેસો પાછા ખેંચાય એના માટે પ્રયત્ન કર્યો છે, અમે 100% પ્રયત્ન કર્યો છે.
જી જી
આજે પણ અમે મજબૂર છીએ, અમારો ઉપયોગ થયો છે.
જી
અમે પણ સ્વીકારીએ છીએ કે અમારે અમારા દરેક મૃત પરિવાર જે શહીદ થયા એમના પરિવારને નોકરી મળે એના માટે અમારા પ્રયત્નો હતા, આજ સુધી અમે સફળ નથી થયા, એનો પણ રંજ છે અમને.
જી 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 ચિરાગ જી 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 જી
પરંતુ સમાજને કંઈ મળ્યું છે, ઘણું બધું મળ્યું પણ છે.
જી
આજે પણ મને દુઃખ થાય છે કે સમાજની સંસ્થાઓ કેમ સમાજ, હું તમે જે વાત કહી કે કઈ પાર્ટીમાં જે ગયા એનાથી મતલબ નથી, પરંતુ હું પણ એ કહેવા માગું છું કે આજે ભારતીય જનતા પાર્ટીમાં જ કેમ લોકો ગયા, તો એનું કારણ છે કે આખો પાટીદાર સમાજ કોંગ્રેસના ત્રાસથી ભારતીય જનતા પાર્ટીમાં આવ્યો હતો.
જી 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 ખેર
અમારી સામાજિક સંસ્થાઓના વડાઓ પણ એ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની સાથે રહીને કામ કરે છે.
જી ખેર જી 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 ખેર જી જી જી
એટલે યુવાનોને ક્યારેય આગેવાનોએ સહકાર નહોતો આપ્યો, યુવાનોને તિરસ્કાર ભરે આંદોલનકારીઓને તિરસ્કારની નજરે સમાજના આગેવાનો જોયા છે.
જી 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 ખેર સમયનો અભાવ છે ચિરાગભાઈ, હું ગોપાલભાઈ સાથે જી જી ગોપાલભાઈ સાથે મેં વાત કરી છે, એનો થોડોક ભાગ જોઈ લે, સમયનો અભાવ છે.
એટલા માટે યુવાનોને ભાજપ તરફ થોડુંક ઝૂકવું પડ્યું હતું.
ગોપાલભાઈ નમસ્કાર, આપનું સ્વાગત છે. જુઓ, તમારા બે સાથીદાર, તમારા પક્ષના એટલે કે આમ આદમી પાર્ટીના પણ સાથીદાર અને પાટીદાર અનામત આંદોલનના પણ સાથીદાર, આ બંને ઝાડુ છોડ્યું અને હવે આજે કમળ પકડી રહ્યા છે, બીજેપીમાં સામેલ થઈ રહ્યા છે. શું કારણ તમારો સાથ આ બંને છોડ્યો અને ભારતીય જનતા પક્ષમાં જોડાઈ રહ્યા છે?
રોનકભાઈ, આ જે ઘટના બની છે એ દુર્ભાગ્યપૂર્ણ છે. આમ આદમી પાર્ટી માટે નહીં, પટેલ સમાજ માટે નહીં, આખા ગુજરાત માટે એક દુર્ભાગ્યની ઘટના છે. બધાએ આ ઘટનામાંથી એક ખરેખર બોધ લેવાની જરૂર છે કે સમાજ માટે જે યુવાનો લડે, અવાજ ઉઠાવે, જેલમાં જાય, નાની ઉંમરમાં યાતનાઓ સહન કરે, પોતાની ક્ષમતા કરતા પણ મોટી જવાબદારીઓ નિભાવી બતાવે અને પછી ક્યાંક ને ક્યાંક સમાજનો એને ખરા સમયે સપોર્ટ ન મળે અને એ સપોર્ટ ન મળવાના કારણે યુવાનની જે મનોદશા થાય એનો ભાજપ ભયંકર ફાયદો ઉઠાવે છે.
ગોપાલભાઈ, સમાજનો શું વાંક? વાંક એ યુવકોનો છે જેમને સમાજનો ઉપયોગ કર્યો. આપ સહિત તમામ લોકોએ રાજનેતા બનવાના સપના સમાજના ખભાનો ઉપયોગ કરીને સાકાર કર્યા. તમને કોઈ પક્ષ ન ફાવે, પક્ષ છોડી દો, તમને ગમે ત્યારે પક્ષમાં જતા રહો.
તમને ગમે ત્યારે પક્ષ બદલો, તમને મોકો મળે એટલે એ પક્ષમાં જતા રહો, તમને કોઈ પક્ષ અધ્યક્ષ બનાવે એટલે ત્યાં જતા રહો. આ બધામાં સમાજ શું કરવા શીખે? શાના માટે શીખે સમાજ? સમાજનો કોઈ વાંક નથી.
નહીં, સમાજે નોંધ લેવી જોઈએ. નેતાને નેતૃત્વ અપાય. હું એમ કહું કે એક અનામત આંદોલનનો નેતા હાર્દિક પટેલ ભાજપમાં જોડાય તો જીતી જાય, એક અનામત આંદોલનનો અલ્પેશ કથિરિયા આપમાં જોડાય તો હારી જાય. તો બંને આંદોલનના નેતા છે, બંને સમાજના નેતા છે. ભાજપમાં જાય તો સમાજ સ્વીકારી લે છે, આપમાં જાય તો સમાજ નથી સ્વીકારતો. તો ક્યાંક ને ક્યાંક સમાજની દ્રષ્ટિએ પણ થોડીક તકલીફો છે જ, એ આપણે માનવું પડશે કે 14 યુવાનોને ગોળી જે ભાજપે મારી એ ભાજપમાંથી હાર્દિક જીતે છે, પણ એ હાર્દિક ભાજપમાં જોડાયા પછી પણ જે અલ્પેશ કથિરિયા વર્ષો સુધી સામે ઊભો રહે છે એ નથી જીતી શકતો. તો ક્યાંક તો મર્યાદા છે, તો એ બધાએ નોંધ લેવા જેવી બાબત છે. અલ્પેશ કથિરિયા પાર્ટી બદલે છે એ દુર્ભાગ્યપૂર્ણ છે, એ યોગ્ય નથી જ, પણ ઘણી બધી વસ્તુ અયોગ્ય બની રહી છે. ભાજપ એક ખરાબ સંદેશ.
થોડીક વારમાં અલ્પેશ કથિરિયા ભારતીય જનતા પક્ષમાં જોડાશે. હું ફરીથી કહું છું, આ કાર્યક્રમ કયો વ્યક્તિ, કયા નેતા કયા પક્ષમાં જોડાય છે એના માટે નથી. જે પણ વ્યક્તિ જે પણ વિચારધારા સાથે જોડાવા માગતા હોય જોડાઈ શકે, એમાં કોઈ બે મત ન હોઈ શકે, કોઈ બે મત ન હોઈ શકે. હું ફરીથી કહું છું, કોઈ બે મત ન હોઈ શકે. કોંગ્રેસ સાથે જોડાઓ, આપ સાથે જોડાઓ, ભાજપ સાથે જોડાઓ, એનાથી પણ વિશેષ તમે રાજનીતિમાં આવો છો એ જરાય ખોટું નથી, એ જરૂરી છે, જરૂરી છે. યુવાનો મહત્તમ રાજનીતિમાં આવે એ જરૂરી છે. મારો સવાલ નાનો આમ તો વિનમ્ર સવાલ એટલો જ હતો, સમાજનો ખભા તરીકે રાજનીતિમાં આવવા ઉપયોગ ન કરશો, ન કરશો. સમાજનીતિ અને રાજનીતિ બંને એક સાથે જોડાયેલી છે એ હકીકત છે, પણ રાજનીતિ કરવા માટે સમાજનું પગથિયું ચડવું ત્યાં સુધી બરાબર, પણ જે સીડીથી ચડો છો ને, જે સીડીથી તમે ચડો છો ને એને પાટું મારો છો ને, એટલે જ તમને કહું છું, આજે નહીં તો કાલે પડશો. સમાજ સીડી છે, કોઈ પણ સમાજ સીડી છે, એ સીડી તમને ચડાવે પણ અને જ્યારે તકલીફમાં હોય ને તો સહી સલામત નીચે પણ ઉતારે. હું તમામ એ યુવકોને કહું છું જે રાજનીતિમાં આવવા માગતા હોય, પ્રવેશો, સમાજ સાથે રહીને પ્રવેશો, પણ સમાજને ન ભૂલતા. અને સમાજનો મતલબ એકલો પાટીદાર ક્ષત્રિય કે અન્ય સમાજ ન હોય છે. સમાજનો મતલબ ગુજરાત છે, ગુજરાતનું હિત છે, એને ના ભૂલતા. અને પેલો નારો ફરીથી જેટલા પણ ગીતાબેન, ચિરાગભાઈ, જેટલા પણ લોકો રાજનીતિમાં ગયા ને એમને કહી દઉં, તમે ત્યારે જય સરદારની સાથે જય પાટીદાર જોડતા હતા, એ સરદારને નાના કરવા પૂરતું હતું એટલે ખોટું હતું. પણ જય સરદાર હર હંમેશ હોય. તમે આપમાં જાઓ, બીજેપીમાં જાઓ, કોંગ્રેસમાં જાઓ, જ્યાં જાઓ ત્યાં જાઓ, પણ તમે જય સરદાર બોલવાનું ભૂલ્યા છો ને એટલે કહેવું પડે છે, એટલે તમારી સામે આંગળી ઉઠાવવી પડે છે, એટલે આંગળી ઉઠાવવી પડે છે ને એટલે જ કહેવું પડે છે, તમે સમાજનો ઉપયોગ કર્યો છે, તમે સરદારના નામનો ઉપયોગ કર્યો છે. બસ સરદારના સંસ્કારનો ઉપયોગ ના કરતા સરદારના સંસ્કારને અંદર ઉતારજો, ચોક્કસથી તમારું પણ હિત થશે અને મારા ગુજરાતના હિતમાં તમે ભાગીદાર બનશો.